મિત્રો, હિન્દુ ધર્મમાં સૌથી મોટામાં મોટા રાજા હતા ભગવાન શ્રી રામ, કે જેમણે પૃથ્વી પર 10,000 વર્ષો સુધી રાજ કર્યું હતું. પરંતુ મિત્રો, હજુ ઘણા એવા પણ માણસો હશે કે જેમને ભગવાન શ્રી રામના જીવન વિશે તો ઘણું બધું જાણતા હશે, પરંતુ એમને એ નહીં ખબર હોય કે ભગવાન શ્રી રામનું મોત કેવી રીતે થયું હતું. તો મિત્રો, સૌથી પહેલાં તો હું તમને એક વાત જણાવી દઉં કે ભગવાન શ્રી રામ એ ભગવાન વિષ્ણુ ભગવાનના અવતાર હતા અને ભગવાન વિષ્ણુના જેટલા પણ અવતાર હોય ને તેમનું ક્યારેય મોત નથી થતું. હા, તેમણે જે યુગમાં મૃત્યુલોકમાં જે દેહ ધારણ કર્યો હોય તે દેહનો ત્યાગ કરી અને પાછા દેવલોક ચાલ્યા જાય છે. તો મિત્રો, તમારા મનમાં પણ એક પ્રશ્ન ઉત્પન્ન થતો હશે, તો ભગવાન શ્રી રામે તેમનો મનુષ્ય દેહ કેવી રીતે છોડ્યો હશે અને એનું શું કારણ હશે અને કેમ તેઓ પોતાના પરિવારને છોડી અને વિષ્ણુ લોકમાં ચાલ્યા ગયા હતા? તો મિત્રો, પદ્મપુરાણના આધારે આપણે એ રહસ્યને જાણીએ કે ભગવાન શ્રી રામે કેવી રીતે અને કેમ અને કયા કારણોસર એમના મનુષ્ય દેહનો ત્યાગ કરી અને તેઓ વિષ્ણુ લોકમાં ચાલ્યા ગયા હતા. નમસ્કાર મિત્રો, હું છું KB Siddhpurથી. અને મિત્રો, જ્યારે ભગવાન શ્રી રામનું રાજ્ય ચાલતું હતું એવા સમયે એક દિવસની વહેલી સવારે એમના દરબારમાં એક વૃદ્ધ સંત આવે છે અને આ સંત આવી અને ભગવાન શ્રી રામને એટલું કહે છે કે હે રામ, હું તમારી સાથે એકાંતમાં એક વાત કરવા માગું છું. ત્યારે ભગવાન શ્રી રામ કહે છે કે કાંઈ વાંધો નહીં, ચાલો મારા કક્ષમાં આપણે એકાંતમાં વાત કરીએ. ત્યારે સંત એટલું કહે છે કે હે શ્રી રામ, એમ નહીં, પરંતુ આપણા બંનેની વાતમાં જો કોઈ ત્રીજો માણસ આવી અને આપણી વાતને ભંગ કરે ને તો એને તમારે મૃત્યુદંડ આપવો પડશે, અને તમે જો મને આવું વચન આપતા હોય ને તો જ હું તમારી સાથે એ વાત કરવા માટે એકાંતમાં આવું. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ભગવાન શ્રી રામે પોતાના રાજ્યના બધા જ દરબારીઓની સામે કહ્યું કે હું અને આ સંત બંને જણા એકાંતમાં એક કક્ષમાં જઈને વાત કરવા માગીએ છીએ અને અમારી આ વાતનો કોઈ પણ ભંગ કરવા માટે અથવા તો કોઈ ત્રીજો માણસ અમારા આ કક્ષમાં ના આવવો જોઈએ, અને જો કોઈ અમારી આ વાતને ભંગ કરશે ને તો હું રાજા રામ એ માણસને મૃત્યુદંડ આપીશ. આમ કહી અને એમના પ્રિય ભાઈ લક્ષ્મણને કહ્યું કે ભાઈ લક્ષ્મણ, તારા સિવાય મને બીજા કોઈ ઉપર આટલો વિશ્વાસ નથી, માટે અમે આ કક્ષમાં વાતચીત કરી રહ્યા છીએ ને ત્યાં કોઈ આવે નહીં ને એટલા માટે આ કક્ષની બહાર તારે પહેરેદારી કરવાની છે. અને હા, ભૂલથી પણ કોઈ આવવું ના જોઈએ, અને જો કોઈ આવી જશે ને તો હું તેને મૃત્યુદંડ આપીશ, અને એમાં જો ભૂલથી તું પણ આવ્યો ને તો તને પણ હું મૃત્યુદંડ આપીશ. ત્યારે લક્ષ્મણ કહે છે કે હા મોટા ભાઈ, હું તમારી વાતને સમજી ગયો. આમ કહી અને લક્ષ્મણ બહાર પહેરેદારી કરે છે. અને હવે આ કક્ષની અંદર એકાંતમાં ભગવાન શ્રી રામ અને પેલા જે વૃદ્ધ સંત આવ્યા છે એ બંને વાતચીત કરવા માટે જાય છે. અને એ વૃદ્ધ સંત બીજું કોઈ નથી હોતું, પરંતુ વિષ્ણુ લોકમાંથી આવેલા સ્વયં કાળ દેવતા હતા. અને તેઓ ભગવાન શ્રી રામને કહેતા હતા કે પ્રભુ, તમારી લીલા અને તમારો સમય આ ધરતી ઉપર પૂરો થઈ ગયો છે અને તમારે જે જે કાર્યો કરવાના હતા એ બધા જ કાર્યો તમે સંપૂર્ણ રીતે કરી ચૂક્યા છો, તો હવે તમે વૈકુંઠ પધારો અને હવે આ મૃત્યુલોકમાં તમારા આ શરીરને ત્યાગી દો. આમ તેઓ વાતચીત થઈ રહી છે અને એવા જ સમયે મિત્રો ઘટના એવી બને છે, બહાર દ્વાર પર ઋષિ દુર્વાસા આવે છે અને આવીને લક્ષ્મણને કહેવા લાગ્યા કે લક્ષ્મણ, મારે અતિ શીઘ્ર તમારા મોટાભાઈ શ્રી રામ સાથે વાત કરવી છે. ત્યારે લક્ષ્મણ કહે છે કે મારા મોટાભાઈ એક સંત આવ્યા છે, એમની સાથે વાતચીત કરી રહ્યા છે એકાંતમાં, અને હું તમને ત્યાં નહીં જવા દઉં. ત્યારે દુર્વાસા ઋષિ કે જે ખૂબ જ ક્રોધિત ઋષિ હતા અને એમનો આ ક્રોધ ભગવાન રામને પણ નડે છે. અને આ દુર્વાસા ઋષિ એક એવા ઋષિ હતા કે ગમે તેને શ્રાપ આપતા જરાય વિચાર નહોતા કરતા, કારણ કે તેમનો ગુસ્સો એટલો ભયંકર હતો. અને તેઓ લક્ષ્મણને ઘણીવાર કહે છે કે મને જવા દે, મારે શ્રી રામ સાથે વાત કરવી છે. ત્યારે લક્ષ્મણ નથી જવા દેતા અને આખરે દુર્વાસા ઋષિ કે જે ભારે ગુસ્સામાં આવી જાય છે અને ગુસ્સામાં આવ્યા પછી તેઓ લક્ષ્મણને કહેવા લાગ્યા કે હે લક્ષ્મણ, હવે જો તું મને અંદર શ્રી રામ પાસે નહીં જવા દે ને તો હું તારા શ્રી રામ સહિત બધા જ ભાઈઓ તથા અયોધ્યા નગરી તથા આખા સૂર્યવંશને શ્રાપ આપી દઈશ. અને ત્યારે દુર્વાસા ઋષિની આવી ધમકી સાંભળી અને લક્ષ્મણ ખૂબ જ ડરી જાય છે અને કહે છે કે દુર્વાસા ઋષિ ખૂબ જ ક્રોધિત થયા છે અને હવે શ્રાપ આપતા તેઓ જરાય વિચાર નહીં કરે. પરંતુ હવે લક્ષ્મણ કરે તો કરે શું, કારણ કે એક બાજુ તેના મોટા ભાઈ રામની આજ્ઞાનું પાલન કરવાનું હતું અને જો ભગવાન શ્રી રામની આજ્ઞાનું પાલન કરે તો પછી આ દુર્વાસા ઋષિ તેમના સમગ્ર ભાઈઓ તથા આખા સૂર્યવંશને શ્રાપ આપી દે એમ હતા. તેથી લક્ષ્મણ કે જે ખૂબ જ ડરી ગયા હતા અને એમની પાસે વધારે સમય તો હતો નહીં, એમ છતાં તેમણે વચ્ચેનો માર્ગ કાઢ્યો અને એવો વિચાર કર્યો કે કદાચ હું હવે ભગવાન શ્રી રામની વાતચીતમાં જો ભંગ કરાવીશ ને તો તેઓ મને મોતની સજા સંભળાવશે, પરંતુ મને તો મોત થશે, પરંતુ દુર્વાસા ઋષિનો શ્રાપ તો ટળી જશે અને મારા મોટા ભાઈ Ram બચી જશે અને મારો આખો સૂર્યવંશ બચી જશે. એટલા માટે મારે મારું જ બલિદાન હવે આપવું પડશે. આમ આટલો વિચાર કરી અને પોતે જ હવે આ મોતની સજા માટે રાજી થયેલા લક્ષ્મણ એટલું કહે છે કે હે દુર્વાસા ઋષિ, તમે તમારા ગુસ્સાને શાંત પાડો અને અહીંયા ઊભા રહો, અત્યારે જ હું શ્રી રામની આજ્ઞા લઈને આવું છું. આમ કહીને લક્ષ્મણ કે જે મોતની પરવા કર્યા વગર આ બંનેની જે વાતચીત ચાલુ હતી તેમાં પહોંચી જાય છે અને જઈને કહે છે કે મોટા ભાઈ, બહાર દ્વાર ઉપર દુર્વાસા ઋષિ આવ્યા છે અને તેઓ તમને મળવા માગે છે. અને આમ જ્યારે શ્રી રામે લક્ષ્મણને આવતો જોયો અને બંનેની વાત જ્યારે ભંગ થઈ ત્યારે બાજુમાં ઊભેલા કાલ દેવતા તો વરાળ સ્વરૂપે અંતર ધ્યાન થઈ ગયા. પરંતુ હવે શ્રી રામ ધર્મ સંકટમાં પડી ગયા અને કહે છે કે હે લક્ષ્મણ, આ તે શું કર્યું? તને ખબર ન હતી કે મારો આદેશ હતો કે અમારી બંનેની વાતચીત જો કોઈ ભંગ કરાવશે ને તો હું તેને મૃત્યુદંડ આપીશ, તે આ શું કરી નાખ્યું? ત્યારે લક્ષ્મણ કહે છે કે હું વિવશ હતો અને મજબૂર હતો અને મેં આપણા સૂર્યવંશને શ્રાપમાંથી બચાવવા માટે કરી અને મેં આ બલિદાન સ્વીકાર્યું છે. અને હવે લક્ષ્મણ કે જે જીવથી વાલો હતો અને તેને હવે મૃત્યુદંડ કેમ આપવો, તે માટે ભગવાન શ્રી રામ પણ ભારે ધર્મ સંકટમાં ફસાય છે. અને પછી લક્ષ્મણને તેઓ સજા સંભળાવે છે અને સજા એવી આપે છે કે તને મારા રાજ્યમાંથી તડીપાર કરવામાં આવે છે. એટલે કે લક્ષ્મણને દેશ નિકાલાની સજા આપવામાં આવી અને એ સમયે દેશ નિકાલાની સજા એ મોતની સજા બરાબર ગણાતી હતી. ત્યારે લક્ષ્મણ કહે છે કે મોટા ભાઈ, આના કરતાં મને મોતની સજા આપી દો, તમારા વગર એક ક્ષણભર વાર રહેવું એ મારાથી સહન ના થાય અને હું તમારા વગર નહીં રહી શકું, મને મોતની સજા આપો. ત્યારે શ્રી રામ એટલું જ કહે છે કે લક્ષ્મણ, હવે તારું મોઢું મને ક્યારેય ના દેખાડતો, જા, હું તને અત્યારે જ દેશ નિકાળાની સજા આપું છું, ચાલ્યો જા અહીંથી. ત્યારે લક્ષ્મણ ત્યાંથી રડતા રડતા ચાલી નીકળે છે અને શ્રી રામ વગર લક્ષ્મણ અધૂરા હતા, તેમના વગર તેઓ રહી નહોતા શકતા. તેથી તેઓ ચાલતા ચાલતા સરયુ નદીમાં પહોંચે છે અને સરયુ નદીમાં પડી અને પોતે ગાઢ પાણીમાં જઈ અને પોતાના દેહને છોડી દે છે. અને જેવો પોતાનો દેહ છોડ્યો ત્યાં તો પોતે શેષનાગનું સ્વરૂપ ધારણ કરે છે અને ત્યાંથી તેઓ પોતાના લોક એટલે કે દેવલોકમાં ચાલી નીકળે છે. અને હવે આ વાતની ખબર પડે છે શ્રી રામને કે શ્રી લક્ષ્મણ સરયુ નદીમાં પડી અને પોતાનો દેહ ત્યાગી દીધો છે. હવે શ્રી રામથી રહેવાતું નથી, લક્ષ્મણનો વિયોગ એમનાથી સહેવાતો નથી. અને કેમ સહેવાય? કારણ કે જંગલમાં અને જ્યારે વનવાસમાં હતા ને ત્યારે એક ક્ષણભર વાર પણ શ્રી રામને કોઈ જ વાતનું ઓછું નહોતા પડવા દેતા. એવા લક્ષ્મણ વિના શ્રી રામ અધૂરા હતા અને Ram વગર લક્ષ્મણ અધૂરો હતો. માટે લક્ષ્મણ તો પોતાના મોટા ભાઈ વગર દેહનો ત્યાગ કરી નાખે છે અને હવે આ શ્રી રામ પણ લક્ષ્મણ વગર નથી રહી શકતા. તેથી તેઓ પણ પોતાના પુત્રો અને પોતાના ભાઈના પુત્રોને તેમની આ રાજની બધી જ મિલકત અને રાજનું બધું કામ સોંપી અને સરયુ નદી તરફ પ્રયાણ કરે છે અને તેમના ગુરુગણ અને તેમના પરિવારજનોને કહે છે કે હવે મારો આ જન્મારો પૂરો થયો છે અને મારો હવે આ દેહ છોડવાનો સમય આવ્યો છે. આમ કહીને ભગવાન શ્રી રામ પણ આ સરયુ નદીમાં જઈ અને પોતે સમાઈ જાય છે અને ગાઢ પાણીમાં તેઓ સમાઈ તો ગયા અને જેવા સમાણા એની સાથે તેમણે શ્રી રામના શરીરનો ત્યાગ કર્યો અને પછી પોતે ત્યાં સરયુ નદીમાં ભગવાન વિષ્ણુનું સ્વરૂપ ધારણ કરે છે અને એ સ્વરૂપ ધારણ કરી અને પોતાની પ્રજાને, પોતાના ગુરુને અને પોતાના પરિવારજનોને ભગવાન શ્રી વિષ્ણુ પોતાના અંતિમ દર્શન કરાવે છે અને પછી વિષ્ણુ લોકમાં ચાલ્યા જાય છે. તો મિત્રો, આવી રીતે ભગવાન શ્રી રામે પોતાના દેહને છોડ્યો હતો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલ KB Siddhpurને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આવા જ નવા નવાને સાચા વિડીયોને જોવા માટે આપણી ચેનલ KB Siddhpur સાથે બન્યા રહો. જય માતાજી.